નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
ગુજરાતમાં ત્રણ નવા ફોજદારી કાયદાના અમલીકરણ અંગે કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ સાથે સમીક્ષા બેઠક યોજી. આ બેઠકમાં વરિષ્ઠ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા. પ્રજાસત્તાક પર્વની રાષ્ટ્રીય પરેડમાં ગુજરાતનો ટેબ્લો વિજેતા બન્યો, માહિતી સચિવ અવંતિકા સિંઘે ટ્રોફી અને પ્રશસ્તિ પત્ર સ્વીકાર્યો. ગુજરાતના ટેબ્લોએ સતત ત્રીજા વર્ષે પોપ્યુલર ચોઈસ કેટેગરીમાં જનતાના સૌથી વધુ વોટ મેળવીને હેટ્રિક સર્જી. ચૂંટણીપંચે આમ આદમી પાર્ટીના કન્વીનર અરવિંદ કેજરીવાલના યમુના નદીના ઝેર ફેલાવવાના આરોપો અંગે અપાયેલી નોટિસને આવતીકાલે સવાર સુધીમાં જવાબ આપવાનો નિર્દેશ કર્યો. ભારતના એઆઈ મિશનને ટેકો આપવા દેશમાં પંદર હજાર ઉચ્ચસ્તરીય જીપીયુ ઉપલબ્ધ, ભારતનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર મોડેલ વિશ્વના શ્રેષ્ઠ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે સ્પર્ધા કરી શકશે, કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે જાણકારી આપી. મધ્યપ્રદેશના મુખ્યપ્રધાન મોહન યાદવે જાપાનના કોબેમાં પેનાસોનિક એનર્જીના અધિકારીઓ સાથે યોજી બેઠક, મધ્યપ્રદેશમાં પેનાસોનિક એનર્જીના રોકાણ અંગે ચર્ચા કરવામાં આવી. મૌની અમાવસ્યા પર મહાકુંભમાં બીજા અમૃત સ્નાનમાં લાખો ભક્તોએ સંગમમાં પવિત્ર સ્નાન કર્યું. ઇતિહાસમાં પ્રથમ વખત અખાડાઓએ જાહેર જનતાને પ્રાધાન્ય આપીને ભક્તોને પહેલા સ્નાન કરવાની મંજૂરી આપી. ભારતીય કોસ્ટગાર્ડે ભારત અને શ્રીલંકા આંતરરાષ્ટ્રીય દરિયાઈ સીમારેખા નજીકથી સાહીઠ લાખ રૂપિયાનો ત્રેપન પોઈન્ટ બાસઠ કિલો ગાંજો જપ્ત કર્યો. કાયદા મંત્રી ઋષિકેશ પટેલે ગાંધીનગરથી ચેરિટી કમિશનરની કચેરીઓમાં આવતા પીટીએ પબ્લિક ટ્રસ્ટ ફંડના ફાળાની રકમ જમા કરાવવા માટે ઈ પેમેન્ટ સેવાનો શુભારંભ કરાવ્યો. જામનગર મહાનગરપાલિકાએ વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું વાર્ષિક અંદાજપત્ર રજૂ કર્યું. મ્યુનિસિપલ કમિશનર ડીએન મોદીએ ચૌદસો ત્રાણું કરોડનું અને ત્રણસો પચીસ પોઈન્ટ ચોરાણું કરોડનું પૂરાંશ સાથેનું બજેટ સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ રજૂ કર્યું. કમિશનરે ચૌદ કરોડના નવા કર દર ચૂકવીને અનેક નવા વિકાસલક્ષી કામનો ઉલ્લેખ કર્યો.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.